બહુચર માતની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રી બહુચર બાવની જય. બળધારી બહુચર માત, સચરાચરમાં તારો વાસ, મહિમા તારો અપરંપાર, ગુણલા ગાતા નરને નાર. દંડાસુરનો કીધો નાશ, સંખલપુરમાં કીધો વાસ. બાળા રૂપે વસિયા માત, વાયુ વેગે થઈ વિખ્યાત. બેઠી માતું ચુવાડ ચોક, દર્શને આવે જગના લોક. સોલંકીને કીધી સહાય, એક પલકમાં પકડી બાય. નારીનો તે કીધો નર, નામ કીધું જગમાં અમર. મોગલ આવ્યા ચોક ચુવાડ, મરઘાનો કીધો આહાર. મધરાતે તે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બહાર. મોગલ મર્યા ત્યાં તત્કાળ, કુકડા રમતા માની પાળ. ગોવાળોના બાળ રમે, ફૂલડીમાંથી કટક જમે. એવી તારી લીલા માતે, વેદ પુરાણે જાણી વાત. વલ્લભ ભટ્ટને જાણી દાસ, સન્મુખ આવી આપોઆપ. આનંદના ગરબાની સાથ, વાણી માતે કીધો વાસ. શ્રીજી બાવા રાજાધિરાજ, ભટ્ટજી ગયા દર્શનને કાજ. નિજ મંદિરના ખુલ્લા દ્વાર, ભટ્ટ બોલ્યા જય બહુચર માત. વૈષ્ણવોને ચઢ્યો છે કાળ, ભટ્ટજીને માર્યો છે માર. સત્તાધીશે પકડ્યા ત્યાંય, ભટ્ટજીને પૂર્યા કારાવાસ. મધ્યરાત્રિએ આવી માત, બાળક પર ફેરવતી હાથ. સાથે છે ભોજનનો થાળ, જમો તમે લાડીલા બાળ. ભટ્ટજી કહે ના ખાવું અન્ન, પાળો મારું એક વચન. મન મારું ત્યારે હરખાય, શ્રીજી મા રૂપે દેખાય. માએ ત્યાં દીધું વચન, મંદિરમાં સૌ જુએ જન. શ્રીજી બન્યા મા સ્વરૂપ, ધર્યું એવું અનુપમ રૂપ. ચુંદડી ઓઢી છે મસ્તક, નાકે છે મોતીની નથ. બહુચર માનો જય જયકાર, ભટ્ટજીને આનંદ અપાર. મેવાડાની છે મોટી નાત, ભટ્ટજીનો કીધો ઉપહાસ. આવો નિત્ય જમવા કાજ, તમે જમાડો બ્રાહ્મણીનાથ. ભટ્ટજીને જ્યાં મહેણું દે, મા બહુચરની બોલ્યા જે. સત્તરસો બત્રીસની સાલ, માગસર સુદ બીજને વાર. બહુચર માના નામે કરી, નોતરા સૌને દીધા ફરી. રસ રોટલીની માગી નાત, સ્વીકારી ભટ્ટજીએ વાત.
ઘેર આવીને ફિકર પડી, આ તો આફત આવી પડી. વલ્લભ ભટ્ટને ઘોડા સાથ, લીધી દુધેશ્વરની વાટ. જ્ઞાતિજન થાતા તૈયાર, આવ્યા નવાપુરાને દ્વાર. નાત તણી તૈયારી નહીં, વાતો કરતા માહો માહી. પાખંડીની કેવી ચાલ, એવું બોલે નરને નાર. મધ્યાહનની જ્યાં થઈ છે ઘડી, બહુચર માને ફિકર પડી. વલ્લભ રૂપે બહુચર માત, ઘોડા રૂપે નારસંગનાથ. આવ્યા નવાપુરાને દ્વાર, સામગ્રી કીધી તૈયાર. વિસ્મય પામી સૌએ જન, ભટ્ટજીએ પાડ્યું વચન. રસ રોટલી કીધી તૈયાર, જમવા આવે નરને નાર. બહુચરમાં છે પૂરણ કામ, ભટ્ટજીની વધારી શાન. ચુવાણના એ પુનિત ધામ, મા બહુચરનો એ મુકામ. વિલોચનનું દુઃખ હર્યું, જ્યાં માજીનું ધ્યાન ધર્યું. ધન સંપત પ્રેમે દીધી, મનવાંછના ત્યાં પૂરી કીધી. યદુરામની સેવા ઘણી, માએ જોયું તેના ભણી. પુત્ર લગ્નમાં આવ્યા માત, પૂરણ કીધી એની આસ. કંઈ ભક્તોના કર્યા કામ, નવખંડ ગાજે એનું નામ. બહુચરમાં છે દીનદયાળ, નિજ ભક્તોની છે રખવાળ. બહુચર ગાથા જે જન ગાય, દુઃખ નિવારણ તેનું થાય. બાળ થઈ જે થાય દાસ, બહુચર પૂરે એની આસ. બોલો બહુચર માત કી જય.